પ્રાંત અધિકારી શ્રી લાલપુરના હુકમ અનુસાર આજે સડોદર મુકામે વિન્ડ ફાર્મ કંપની દ્વારા જે આ મારી પાછળ જે દેખાય છે બિલ્ડિંગ, તે દબાણની મતલબ ગૌચરની જમીનની બહાર ગૌચરની જમીનમાં અનધિકૃત રીતે ઊભું કરવામાં આવેલ છે. એમાં માપણી દ્વારા આ દબાણ સાબિત થયેલ છે. તો ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ એકસો પાંચ હેઠળ ગૌચરની સાચવવાની જવાબદારી ગ્રામ પંચાયતની છે. આથી આ બાબતે ગ્રામ પંચાયતે દબાણદારને નોટિસ આપી અને દબાણ દૂર કરવા જણાવેલ હતું, પરંતુ દબાણદારે એટલે કે આ કંપની છે જે એણે દબાણ દૂર કરેલ ન હતું. આથી ગ્રામ પંચાયતે આજની ઓગણીસ તારીખ નક્કી કરીને ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવામાં આવશે તેવી નોટિસ આપી અને ધોરણસરની કાર્યવાહી આજે હાથ ધરવામાં આવેલ છે.
કેટલા ફૂટ છે ને એની અગાઉ કેટલા વર્ષો થયા હતા?
આ બાબતે અ, વધારે મને ખ્યાલ નથી, પણ મેં જાણેલું છે ત્યાં સુધી અ, અંદાજિત બારેક વર્ષથી આ દબાણ છે અને અંદાજિત પાંચ હજાર ચોરસ ફૂટ દબાણ છે એવું મને સરપંચશ્રી દ્વારા જણાવેલ છે.
આપ આપનું નામ ને ડેઝિગ્નેશન?
અ, હું તાલુકા વિકાસ અધિકારી છે કે બલદાણિયા છું.
ઓકે.
મારું નામ અશોકભાઈ અર્જનભાઈ ચોવટિયા છે. હું સડોદર ગામનો રહેવાસી છું. આના પહેલાં હું સરપંચ હતો. અત્યારે આ અમે અહીંયા ભેગા થયા છીએ આ દબાણ દૂર કરવા માટે ગૌચરનું. બાર વર્ષથી આ લોકોએ દબાણ કરેલું છે. કોઈ જાતનો અમને આનો ન્યાય મળતો નથી.
સરકાર દ્વારા શું અત્યારે
અત્યારે ટીડીઓ સાહેબ આવ્યા હતા, પ્રાંત પ્રાંત પ્રાંતનો હુકમ હતો એ આવ્યો છે અને સરપંચને બધા અત્યારે અમે ભેગા થયા છીએ અહીંયા.
દબાણ દૂર કરવા માટેનો હુકમ છે તે?
દ- દબાણ દૂર કરવાનો હુકમ છે.